નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર એક નવા વિડીયોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિદ્યા સહાયક ભરતી, બરાબર, વિદ્યા સહાયક ભરતી અંગે જે નવી અપડેટો આવી એની ચર્ચા કરવાના છે. ખાસ કરીને વિદ્યા સહાયક ભરતીનું હજુ સુધી જનરલ મેરિટ પ્રસિદ્ધ કરવામાં નથી આવ્યું, બરાબર. તો આ જનરલ મેરિટ 2 દિવસ બાદ પ્રસિદ્ધ કરવામાં આવશે, તો એને લઈને શું નવી અપડેટ છે એની વાત આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું પીએમએલ હજી સુધી ડિક્લેર કરવામાં નથી આવ્યું, તો આ પીએમએલ ક્યાં સુધીમાં, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યાં સુધીમાં ડિક્લેર થઈ શકે એની ચર્ચા પણ આપણે આજના વિડીયોમાં કરશું. અને લાસ્ટમાં ઘણા ઉમેદવારોને સવાલ છે કે ક્રમિક ભરતી નહીં થાય, બરાબર, તો ક્રમિક ભરતી થશે કે નહીં એને લઈને શું નવી અપડેટ છે એની પણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું. એટલે આજનો વીડિયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે, એટલે વીડિયો અંત સુધી નિહાળજો. તેમજ આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને ફટાફટ લાઇક કરી દો, જેથી કરીને વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકને લગતી તમામ અપડેટો તમને મળતી રહે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે વિદ્યા સહાયક ભરતીનું જનરલ મેરિટ ક્યારે આવશે, બરાબર, એને લઈને શું નવા સમાચાર છે એની વાત કરીએ. ત્યારબાદ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અને લાસ્ટમાં ક્રમિક ભરતી અંગે ચર્ચા કરીએ. વિડીયોની શરૂઆતમાં આપણે વાત કરવી છે વિદ્યા સહાયક ભરતી, બરાબર. તો વિદ્યા સહાયક ભરતીનું જનરલ મેરિટ હજુ સુધી ડિક્લેર કરવામાં નથી આવ્યું. અને મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું કે વિદ્યા સહાયકનું જનરલ મેરિટ 31 ડિસેમ્બર સુધીમાં ડિક્લેર કરવામાં આવશે, બરાબર. પરંતુ કોઈ કારણોસર આ મેરિટ હજુ સુધી ડિક્લેર કરવામાં નથી આવ્યું. પરંતુ હવે આજ રોજ કાંઈક સમાચાર મળી રહ્યા છે, બરાબર, એટલે કે ન્યૂઝપેપરમાં કાંઈક એવી અપડેટ મળી રહી છે કે જે જનરલ મેરિટ છે, બરાબર, એ 2 દિવસ બાદ ડિક્લેર કરવામાં આવી શકે. તો એ અપડેટ શું છે, બરાબર, એના પર આપણે એક નજર કરીએ. તો મિત્રો, વિદ્યા સહાયક ભરતીના ઉમેદવારો માટે સારા સમાચાર કહી શકાય એવા સમાચાર આપણને કંઈક ન્યૂઝપેપરમાં જોવા મળ્યા હતા. તો ચાલો એ જે સમાચાર છે, બરાબર, એના પર એક નજર કરીએ. તો મિત્રો, અહીં લખેલું છે કે કાયમી ભરતી માટેના ઉમેદવારોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જિલ્લા ફેરબદલી કેમ્પની કાર્યવાહી પૂર્ણ થયા બાદ જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે અત્યારે પ્રાથમિક શાળાઓમાં, બરાબર, પ્રાથમિક શાળાઓમાં જે જિલ્લા ફેરબદલી છે એનો કેમ્પ ચાલી રહ્યો છે. એટલે કે જે આ કેમ્પ છે એ પૂર્ણ થશે ત્યારબાદ વિદ્યા સહાયકનું જનરલ મેરિટ પ્રસિદ્ધ કરવામાં આવશે, બરાબર. એવા કંઈક સમાચાર આપણને ન્યૂઝપેપરમાં જોવા મળ્યા હતા. તો મિત્રો, હવે આપણે જોઈએ કે આ જે જિલ્લા ફેરબદલીનું શેડ્યુલ છે, બરાબર, એટલે કે આ જે કેમ્પ છે એ ક્યાં સુધીમાં પૂર્ણ થશે. તો મિત્રો, અત્યારે તમારી સામે જે દેખાઈ રહ્યું છે, બરાબર, એ જિલ્લા ફેરબદલીનું શેડ્યુલ છે. તો મિત્રો, અત્યારે જે બીજો તબક્કો ચાલે છે એનું શેડ્યુલ જોઈએ તો અહીં સ્પષ્ટ લખેલું છે કે 31 ડિસેમ્બર 2024 જિલ્લા ફેરબદલી ઓર્ડર ઇસ્યુ કરવાની કામગીરી. એટલે કે મિત્રો, જે શિક્ષકો જિલ્લા ફેરબદલી કરવા માગે છે, બરાબર, એમને ઓર્ડર ઇસ્યુ કરવાની તારીખ અહીં આપણને આપેલી છે કે 31 ડિસેમ્બર સુધીમાં જિલ્લા ફેરબદલી કરવા માંગતા શિક્ષકોના ઓર્ડર ઇસ્યુ કરી દેવામાં આવશે, બરાબર. તો મિત્રો, અહીંથી સ્પષ્ટ થાય છે કે આ જે જિલ્લા ફેરબદલીની કામગીરી છે, બરાબર, એ 31 ડિસેમ્બર સુધીમાં પૂર્ણ થઈ જવાની છે. એટલે કે જિલ્લા ફેરબદલી કેમ્પ 31 ડિસેમ્બર સુધીમાં પૂર્ણ થઈ જશે. એટલે 31 ડિસેમ્બર બાદ, એટલે કે તારીખ 1થી 5 તારીખ સુધીમાં જે આ જનરલ મેરિટ છે, બરાબર, વિદ્યા સહાયક ભરતીનું જે જનરલ મેરિટ છે એ પ્રસિદ્ધ કરવામાં આવી શકે એવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. મિત્રો, ન્યૂઝપેપરમાં જે અપડેટ જોવા મળી હતી, બરાબર, એમાં આગળ રીડ કરીએ તો અહીં લખેલું છે, જિલ્લા ફેરબદલી કેમ્પની કાર્યવાહી બાદ વિવિધ જિલ્લા ખાલી જગ્યાની સ્થિતિ બદલાશે. એટલે કે જે કેમ્પ 31 ડિસેમ્બર સુધીમાં પૂર્ણ થશે, બરાબર, ત્યારબાદ જે જગ્યાઓ ખાલી છે, બરાબર, એમાં થોડો ઘણો ફેરફાર જોવા મળી શકે. જેથી બદલી કેમ્પ પૂર્ણ થયા બાદ જિલ્લા મુજબ ખાલી જગ્યાની વિગતોના આધારે કેટેગરી મુજબ રોસ્ટર તૈયાર કરવામાં આવશે, બરાબર. એટલે કે 31 ડિસેમ્બર બાદ નવું રોસ્ટર તૈયાર કરવામાં આવશે. જે કાર્યવાહી પૂર્ણ થયા બાદ ફોર્મ ભરેલ ઉમેદવારનું મેરિટ જાહેર કરવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે 31 ડિસેમ્બર સુધીમાં જનરલ કેમ્પ એટલે કે જિલ્લા ફેરબદલી કેમ્પ પૂર્ણ થશે, ત્યારબાદ નવું રોસ્ટર તૈયાર કરવામાં આવશે અને એના આધારે જે ઉમેદવારોનું મેરિટ યાદી છે, બરાબર, એ પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે વિદ્યા સહાયકનું જે મેરિટ યાદી છે, બરાબર, એ આપણે આમ સંભવિત તારીખ જોઈએ, બરાબર, તો 1 જાન્યુઆરી બાદ અને 10 જાન્યુઆરી પહેલાં આ પ્રસિદ્ધ કરવામાં આવી શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે, બરાબર. મિત્રો, હવે વાત કરીએ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, બરાબર, એટલે કે શિક્ષણ સહાયકને લઈને શું નવી અપડેટ છે. તો મિત્રો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, બરાબર, એટલે કે ધોરણ 9થી 12 સેકન્ડરી અને હાઈ સેકન્ડરીનું જનરલ મેરિટ પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે, પરંતુ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, બરાબર, એટલે કે પીએમએલ હજી સુધીમાં ડિક્લેર કરવામાં નથી આવ્યું. તો આ પીએમએલ ક્યાં સુધીમાં ડિક્લેર કરવામાં આવી શકે? તો મિત્રો, અત્યારે જે મળતી માહિતી મુજબ જોવા જઈએ, બરાબર, તો 15 જાન્યુઆરી એટલે કે 15 જાન્યુઆરીની આસપાસ આપણને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, બરાબર, સેકન્ડરી અને હાઈ સેકન્ડરીનું પ્રોવિઝનલ મેરિટ જે લિસ્ટ છે, બરાબર, એ ડિક્લેર થતું જોવા મળી શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો મિત્રો, આ હતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકને લઈને નવી અપડેટ. હવે દોસ્તો, વાત કરવી છે કે જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતી ચાલી રહી છે, બરાબર, એ ક્રમિક ભરતી થશે કે નહીં? કારણ કે મોટાભાગના ઉમેદવારોને સવાલ છે કે જે ભરતી ચાલી રહી છે, બરાબર, એ ક્રમિક ભરતી નહીં થાય. તો ક્રમિક ભરતીને લઈને શું નવા એંધાણ દેખાઈ રહ્યા છે, બરાબર, એને લઈને શું નવી અપડેટ છે એના પર એક નજર કરીએ. મિત્રો, ક્રમિક ભરતીની વાત કરતાં પહેલાં હજી સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો એકવાર સબસ્ક્રાઈબ કરી દો અને ફટાફટ આ વિડીયોને લાઇક કરી દો, જેથી કરીને આવા જ શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકને લગતા નવી અપડેટોવાળા વિડીયો તમને મળતા રહે.
તો મિત્રો, ક્રમિક ભરતીની વાત કરીએ, બરાબર, તો ન્યૂઝપેપરમાં કંઈક ક્રમિક ભરતીને લઈને કંઈક નવી અપડેટ જોવા મળી હતી. એટલે કે ન્યૂઝપેપરમાં ક્રમિક ભરતીના એંધાણ જોવા મળ્યા હતા. નજર કરીએ તો અહીં લખેલું છે કે ભરતી ક્રમિક હોવાથી, બરાબર, તમે સ્પષ્ટ લખેલું છે, જોઈ શકો છો મિત્રો કે ભરતી ક્રમિક હોવાથી જ્યાં સુધી હાઈસ્કૂલ, બરાબર, એટલે કે સેકન્ડરી અને હાયર સેકન્ડરીની કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રાથમિક શિક્ષકોની કાર્યવાહી આગળ વધવી શક્ય નથી, બરાબર. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે જો ક્રમિક ભરતી થશે, બરાબર, તો વિદ્યા સહાયક ભરતી એટલે કે વિદ્યા સહાયક ભરતીની કામગીરી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની સરખામણીમાં થોડી લેટ થતી જોવા મળી શકે. તો મિત્રો, તમે સ્પષ્ટ જોઈ શકો છો કે ન્યૂઝપેપરમાં કંઈક કાયમી ભરતીના એંધાણ આપણને જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવી અપડેટો સાથે નવા વિડીયોમાં મળીશું. આશા રાખું છું કે અપડેટો તમને ગમી હશે. જો અપડેટો સારી લાગી હોય તો એકવાર વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.